હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. થઈ ગયા છીએ ફ્રી, સવારના હતા કામમાં, તો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફૂલ વાદળા સીડ્યા છે, આજ વરસાદ આવે તો સાટા જેવું તો શરૂ શું છે. આ બધું કામ કર્યું છે ભરતભાઈ. જો દર્શન કેમ ગાડી કે જાય પગ હેઠા રાખીને. હવે આખી દિવાલ આજ કરી નાખી, આજ આ કરી નાખ્યું છે. હવે એ જમવા જશે, પછી આવશે સારું. વાદળા સીડ્યા છે ફૂલ, હવે વરસાદ આવી જાય તો સારું. જુઓ કાળું કાળું ફૂલ થઈ ગયું છે. કમ્પ્લીટ લખી નાખ્યું છે. અહીં શિવલિંગમાં મહાદેવને દોરી નાખ્યું છે. અહીં પ્લાસ્ટર કામ શરૂ છે. વરસાદ ઘડીક ન આવે સારું. મકાન પાડવા જેસીબી આવવાની છે, આવે તી હાસુ. હવે આવે એની વાટા છે. પવન ઉડ્યો છે ફૂલ, આ બધું કામ છે. વરસાદે હરુડે છે. ઓ બધું ઉડે છે. ઉડી ઉડી ફૂલ વરસાદ વગર. પક્ષી બધા ભાગ્યા છે. હવે આમાં અવાજ આવ્યો છે હરુડે એનો. સાટા શરૂ થઈ ગયા. હવે ફોન પલાળ્યા વગર હેઠા વયા જાય. આવી ગયો વરસાદ, જવો શરૂ શું છે. વાડી બાજુ જાય છે આટો મારવા. વરસાદ આવ્યા પણ સાટા ખાલી રોડ ભીનો કરીને વીવી ગયો વરસાદ એવો. આ કાંઈ હજી વાહે નહીં બધા મૂકે. એક બેન આવ્યા છે બાજરી ગાંડા થઈ, હવે એને સરખી જગ્યાએ મૂકવાના છે. 181માં ફોન કરીને બોલાવ્યા છે, આવ્યા છે. હું છું રુદા, હું છું? કેમ હે? જમી લીધું? કેમ ભાગ ખાધો? ભાગ ખાધો?
જો તને બત્તી અહીંયા ચાર્જિંગ માં ગઈ જો થાય ને.
આ ચેતન કાકાની છોકરી જરી
બોલી જો.
રુદી રુદી રુદી.
હાલે.
રુદી બોય બોય.
શું કહું એને?